નમસ્કાર, સમાચારો સાથે હું છું હિના અને સીધા જ જઈએ હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સભામાં.
ગુજરાત પ્રદેશ ભાજપ મંત્રી શ્રીમતી બીનાબેન આચાર્ય, Rajkotના મેયર માનનીય શ્રીમતી નયનાબેન પેઢડિયા, શહેર ભાજપની ટીમ શ્રી પ્રકાશભાઈ સોની, પ્રમુખ શ્રી મુકેશભાઈ દોશી, શ્રી વિરેન્દ્રસિંહ ઝાલા, ડોક્ટર માધવ દવે અને શ્રી અશ્વિનભાઈ મોલિયા માતૃ અને શિશુ હોસ્પિટલનું પેઇન્ટિંગ અને સ્મૃતિચિહ્ન અર્પણ કરીને આદરણીય પ્રધાનમંત્રીશ્રીનું સ્વાગત કરી રહ્યા છે. માતા અને શિશુની હવે વિશેષ કાળજી આ હોસ્પિટલમાં લેવાશે, તેનું આધુનિકીકરણ અને વિસ્તાર થયો છે, ત્યારે આ સુંદર સ્મૃતિચિહ્ન દ્વારા સ્વાગત. અને હવે પાઘડી, શોલ અને સ્મૃતિચિહ્ન અર્પણ કરીને સ્વાગત કરશે ગુજરાત પ્રદેશ ભાજપ ઉપપ્રમુખ શ્રી ડોક્ટર ભરતભાઈ બોઘરા, જિલ્લા પંચાયત Rajkot પ્રમુખ શ્રીમતી પ્રવીણાબેન રંગાણી, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી અલ્પેશભાઈ ઢોલરિયા અને તેમની ટીમ સર્વે શ્રી ધવલભાઈ દવે, શ્રી નરેન્દ્રસિંહ જાડેજા, શ્રી હરેશભાઈ હેરબા, શ્રી રવિભાઈ માકડિયા. સ્નેહ અને સન્માનના પ્રતિકરૂપી આ પાઘડી, ખેસ, આપણા ગુજરાતની પરંપરા બાંધણી અને પાટણનું પટોળું અને આ સ્મૃતિચિહ્ન ભેટ અર્પણ થઈ રહ્યા છે. આવો ફરી એકવાર આપણે સૌ તાળીઓના હર્ષનાદથી માનનીય પ્રધાનમંત્રીશ્રીને આવકારીએ. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આઝાદીના અમૃતકાળમાં આપણું ગુજરાત પ્રગતિના નીત નવા આયામો સર કરી રહ્યું છે. વિકસિત ભારત માટે વિકસિત ગુજરાતની વિભાવના સાકાર કરવા સતત કર્તવ્યરત એવા ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને સાદર આમંત્રિત કરીએ છીએ આપના સ્વાગત પ્રવચન માટે.
Rajkot ખાતે રાજ્ય સરકાર દ્વારા આયોજિત એમ્સ હોસ્પિટલ સહિત રૂપિયા 48,000 કરોડથી વધુના વિવિધ વિકાસ કામોના પ્રકલ્પ ખાતમુહૂર્ત અને લોકાર્પણ કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત કર્મઠ નેતૃત્વ અને દૃષ્ટિવંતના ધની આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, પ્રદેશના યશસ્વી અધ્યક્ષ તથા નવસારીના લોકપ્રિય સાંસદ શ્રી સી આર પાટીલજી, કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયા, ડોક્ટર મહેન્દ્રભાઈ મુજપરા, પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી, પૂર્વ રાજ્યપાલ તથા વરિષ્ઠ આગેવાન શ્રી વજુભાઈ વાળા, મારા સાથી મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ, કુંવરજીભાઈ બાવળિયા, શ્રીમતી ભાનુબેન બાબરિયા, સાંસદ શ્રી મોહનભાઈ કુંડારિયા, શ્રી વિનોદભાઈ ચાવડા, શ્રી રાજેશભાઈ ચુડાસમા, ડોક્ટર ભારતીબેન શિયાળ, શ્રી નારણભાઈ કાછડિયા, રાજ્યસભાના સાંસદ શ્રી રામભાઈ મોકરિયા, શ્રી કેસરીદેવસિંહ ઝાલા, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી પ્રવીણાબેન રંગાણી, રાજકોટના મેયર શ્રીમતી નયનાબેન પટેડિયા, ધારાસભ્ય શ્રી ઉદયભાઈ કાનગડ, ડોક્ટર દર્શિતાબેન શાહ, જયેશભાઈ રાદડિયા, શ્રી રમેશભાઈ ટીલાળા, શ્રીમતી ગીતાબેન જાડેજા, ડોક્ટર મહેન્દ્રભાઈ પાડલિયા, જીતુભાઈ સોમાણી, શ્રી દુર્લભજીભાઈ દેથરિયા, ચૂંટાયેલા જનપ્રતિનિધિ, સંગઠનના પદાધિકારી, પ્રેસ મીડિયાના મિત્રો તથા વિશાળ સંખ્યામાં ઉપસ્થિત ભાઈઓ બહેનો, સૌને મારા નમસ્કાર. વિશ્વ નેતા અને જનપ્રિય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં સહુજન હિતાય સહુજન સુખાયના ધ્યેયથી કાર્યરત સરકારની જનસેવા સુખાકારી પ્રતિબદ્ધતાની સાક્ષી આપતા આજના અવસરે આદરણીય વડાપ્રધાનશ્રીનું સ્નેહસભર સ્વાગત કરું છું. વડાપ્રધાનશ્રીએ હેલ્થકેર, રેલ રોડ કનેક્ટિવિટી, વીજળી, પાણી સહિતના ઇન્ફ્રાસ્ટ્રક્ચરને સુદૃઢ કરી લોકોનું ઇઝ ઓફ લિવિંગ વધારવાની ગેરંટી આપી છે. મોદી સાહેબે દરેક વ્યક્તિનું જીવન સ્તર સુધરે એવો સંકલ્પ કર્યો છે. સર્વગ્રાહી, સર્વસ્પર્શી વિકાસ માટે આહાર, આરોગ્ય અને આવાસ જેવા ક્ષેત્રને પણ અગ્રતા આપી છે. આજે દેશના આરોગ્ય સેવા માળખામાં વડાપ્રધાનશ્રી અનેક મહત્વપૂર્ણ ભેટ આપવાના છે. રાજકોટથી એઇમ્સ એનો પ્રારંભ કરાવવા માટે હું આદરણીય મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું. હેલ્થ સેક્ટરમાં દેશમાં જે શ્રેષ્ઠ હોય તે ગુજરાતમાં પણ હોય તેવા સંકલ્પ સાથે વડાપ્રધાનશ્રીએ રાજકોટને એઇમ્સ આપવાનો નિર્ણય કર્યો હતો. સૌરાષ્ટ્રના મુખ્ય કેન્દ્ર સમાન રાજકોટમાં એઇમ્સ શરૂ થાય અને સૌરાષ્ટ્ર કચ્છના લોકોને નજીકના સ્થળે ઘનિષ્ઠ અને વર્લ્ડ ક્લાસ અદ્યતન સારવાર સુવિધા મળી રહે તેવી તેમની નેમ આજે સાકાર થઈ છે. 2020માં આદરણીય મોદી સાહેબે આ એમ્સનું ખાતમુહૂર્ત કર્યું હતું અને આજે તેમના જ વરદ હસ્તે લોકાર્પણ થવાનું છે. એટલું જ નહીં, રાજ્ય સરકારના વિભાગો દ્વારા સૌરાષ્ટ્ર વિસ્તારના આરોગ્યની સુખાકારીની સાથે પાણી, વીજળી, રોડ રસ્તા સુધારણા, કનેક્ટિવિટીના વિવિધ પ્રકલ્પોની ભેટ સાથે આજે સર્વાંગી વિકાસનો ઉત્સવ છે.
સૌરાષ્ટ્ર વિસ્તારના પાણીની સમસ્યા આદરણીય વડાપ્રધાનશ્રીના વિઝનથી સૌની યોજના દ્વારા નર્મદાના જળ સૌરાષ્ટ્રના 115 જળાશયોમાં પહોંચ્યા છે અને પાણીનો દુકાળ ભૂતકાળ બન્યો છે. છેક છેવાડાના ગ્રામીણ વિસ્તારો સુધી પૂરતું પાણી પહોંચાડીને હર ઘર જલની નેમ સાકાર થઈ છે. આજે સૌરાષ્ટ્રના 3 જિલ્લામાં 287 કરોડથી વિવિધ પાણી પુરવઠા યોજનાના ખાતમુહૂર્ત તેઓ કરવાના છે. પાણી સાથે ઉર્જા, વીજળી પણ સરળતાએ લોકોને મળે તે માટે 566 કરોડના ખર્ચે નિર્માણ થયેલ વિવિધ સબસ્ટેશનના લોકાર્પણથી અવિરત અને ગુણવત્તાયુક્ત વીજળીનો પુરવઠો મળતો થશે. પહેલા ગામો, નગરો પાકા રસ્તાની સુવિધા માંગતા, હવે વિકાસ એવો વેગવંતો અને વિશાળ થયો છે કે 6 લેન 4 લેનની માંગ વધી છે. વડાપ્રધાનશ્રીએ જનતા જનાર્દનની આવી વિકાસ આકાંક્ષાઓ સંતોષવાની ગેરંટી આપી છે. આજે સૌરાષ્ટ્રને 242 કરોડના માર્ગ વિકાસના કામો તેઓ આપવાના છે. વડાપ્રધાનશ્રીના સફળ પ્રયાસોથી કચ્છના ધોળાવીરાને વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સ્થાન મળ્યું છે. આ વર્લ્ડ હેરિટેજ સાઇટના વિવિધ પ્રવાસન વિકાસના કરોડોના કામનો આજે પ્રારંભ થવાનો છે. વડાપ્રધાનશ્રીએ ગુજરાતમાં આ અઠવાડિયે વિકાસ કામોની હેલી વરસાવી છે. હજુ 3 દિવસ પહેલા જ 57,000 કરોડથી વધુ રકમના વિકાસના કામો ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતને તેમણે ભેટ આપ્યા છે. આજે સવારે દ્વારકાધીશના ચરણોમાં પૂજા વંદન કરીને આજના આ વિકાસ ઉત્સવનો પ્રારંભ તેમણે કર્યો અને 4100 કરોડના કામો દ્વારકા જામનગરને આપ્યા છે. હવે રાજકોટમાં કેન્દ્ર અને રાજ્ય સરકારના મળીને 48,000 કરોડના કામોની સોગાદ તેઓ આપવાના છે. માત્ર 4 જ દિવસમાં ગુજરાતની ધરતી પર અંદાજે 1,10,000 કરોડથી વધુના 300 ઉપરાંતના કામો રાજ્યના ઇતિહાસમાં પ્રથમ ઘટના હશે એમ હું માનું છું. આદરણીય શ્રી નરેન્દ્રભાઈએ વિકાસના દરેક કામોમાં સામાન્ય માનવી, ગરીબ, છેવાડાના અંત્યોદયના હિતોને કેન્દ્રમાં રાખીને ચાલનારા લોકનાયક છે. આપણે એવું સક્ષમ અને સમર્થ નેતૃત્વ શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ રૂપે મળ્યું છે કે દેશના અમૃતકાળને કર્તવ્યકાળ બનાવી વિકસિત ભારતના નિર્માણ માટે સૌ કોઈ રાષ્ટ્રહિત સર્વોપરીના ભાવથી જોડાયા છે. વિકસિત ભારતના નિર્માણમાં વડાપ્રધાનશ્રીએ ગરીબ, યુવા, અન્નદાતા અને નારી શક્તિને મહત્વના પિલર કહ્યા છે. આજનો આ વિકાસ ઉત્સવ એ ચારેય જાતિઓના સર્વાંગી વિકાસને નવી ગતિ આપશે. રાજકોટને એમ્સ તથા રાજ્યના અન્ય વિસ્તારમાં જે આરોગ્ય સેવા સુવિધાઓ સાકાર થવાની છે તેનાથી ગરીબ, વંચિત, જરૂરિયાતમંદો માટે આરોગ્ય સેવા સરળ અને સુલભ બનશે.
હેલ્થ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો વધારો થવાથી મેડિકલની બેઠકો પણ વધશે અને યુવાનોને ઘર આંગણે જ મેડિકલ એજ્યુકેશન તથા ઉચ્ચ અભ્યાસ માટેની તક મળતી થશે. ઉર્જા વિભાગમાં જે સબસ્ટેશનો કાર્યરત થશે તે ગ્રામીણ ખેડૂતો, અન્નદાતાને ગુણવત્તાયુક્ત કૃષિ વિષયક અને અન્ય વીજ પુરવઠો પહોંચાડી વધુ કૃષિ ઉપજની આર્થિક સમૃદ્ધ બનાવશે. પાણી પુરવઠાની યોજનાથી ગ્રામીણ નારી શક્તિને ઘર આંગણે સ્વચ્છ અને પૂરતું પાણી મળશે. મેટર્નિટી અને ચાઇલ્ડ હોસ્પિટલ બાળકો તથા માતાઓને સઘન આરોગ્ય સેવાઓ પૂરી પાડવામાં ઉપયોગી થશે. આજે ગુજરાતને આંગણેથી વડાપ્રધાનશ્રીએ જે વિકાસ ભેટો આપવાના છે તેનાથી કેન્દ્ર અને રાજ્યોની ડબલ એન્જિન સરકારોને વિકસિત ભારતના 2047ના નિર્માણમાં ઉત્કૃષ્ટ યોગદાન આપવાની નવી દિશા અને પ્રેરણા મળશે. ગુજરાત અને દેશને મળેલી આરોગ્ય સુવિધા સહિતની બહુવિધ વિકાસ ભેટો વડાપ્રધાનશ્રીની ત્રીજી ટર્મમાં વૈશ્વિક વિકાસની અને સૌને આરોગ્ય સુખાકારીની મોદીજીની ગેરંટી ચોક્કસ પાર પાડશે એવો મને વિશ્વાસ છે. પુનઃ આજના અવસરે આપ પધારેલા આપ ગણમાન્ય મહાનુભાવોનું સ્વાગત કરી વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
ખૂબ ખૂબ આભાર માનનીય મુખ્યમંત્રી શ્રી, આપના સ્વાગત સંબોધન માટે. आज सुबह ही अपने मन की बात कार्यक्रम में माननीय प्रधानमंत्री जी ने कहा था, परमार्थ परमो धर्मः। इन शब्दों को वास्तविक रूप में चरितार्थ करने वाले माननीय प्रधानमंत्री जी आज Rajkot एम्स समेत देश की 5 एम्स का तथा गुजरात एवं भारत सरकार के नवीन प्रकल्पों का शुभारंभ करने यहां पर पधारे हैं। हम विनम्र अनुरोध करते हैं माननीय प्रधानमंत्री जी से कि आप रिमोट के माध्यम से इन प्रजा कल्याण के कार्यों का प्रारंभ करवाएं।
રૂપિયા 11,400 કરોડની માળખાકીય સુવિધાઓ તેમજ રૂપિયા 2300 કરોડના ખર્ચે 9 રાજ્યોમાં નિર્મિત 19 હોસ્પિટલો અને 2 મેડિકલ કોલેજોથી મળશે ઉત્કૃષ્ટ આરોગ્યલક્ષી સેવાઓ. આ ઉપરાંત ગુજરાત સરકાર દ્વારા Rajkot પીડીયુ હોસ્પિટલ ખાતે રૂપિયા 120 કરોડના ખર્ચે નિર્મિત મટર્નલ એન્ડ ચાઇલ્ડ હેલ્થ હોસ્પિટલના લોકાર્પણ સહિત રૂપિયા 1460 કરોડના ખર્ચે સુરત સિવિલ હોસ્પિટલ ખાતે ઓપીડી, આઈપીડી બિલ્ડિંગ અને નર્સિંગ કોલેજ, વડોદરા ખાતે સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ, અમદાવાદ ખાતે ડેન્ટલ કોલેજ અને હોસ્પિટલ તથા અખંડાનંદ આયુર્વેદિક હોસ્પિટલ, આણંદની જિલ્લા હોસ્પિટલ, ભાવનગર ખાતે મેડિકલ કોલેજ હોસ્ટેલ તેમજ રાજ્યમાં વિવિધ સ્થળોએ સામૂહિક આરોગ્ય કેન્દ્રો અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોનું થઈ રહ્યું છે ખાતમુહૂર્ત. પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના હેઠળ 1 કરોડ ઘરને ઉર્જા ક્ષેત્રે આત્મનિર્ભર કરવાની નેમ માનનીય પ્રધાનમંત્રીશ્રીએ આપેલ છે. તે જ મજબૂત ઇરાદા સાથે ગુજરાત સરકાર દ્વારા રૂપિયા 560 કરોડના ખર્ચે નિર્મિત 2 સોલર પીવી પાર્ક અને 14 સબસ્ટેશનનું થઈ રહ્યું છે લોકાર્પણ. ધોળાવીરાને આંતરરાષ્ટ્રીય પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવા રૂપિયા 70 કરોડના ખર્ચે થઈ રહ્યું છે અદ્યતન સુવિધાઓનું ખાતમુહૂર્ત. ગુજરાત સરકાર દ્વારા રૂપિયા 250 કરોડના ખર્ચે મહુવા બાઢડા નેશનલ હાઈવેના અપગ્રેડેશનનું થઈ રહ્યું છે ખાતમુહૂર્ત અને સૌરાષ્ટ્રના વિસ્તૃત કરાયેલ અન્ય માર્ગોનું લોકાર્પણ. જલ જીવન મિશન અંતર્ગત દરેક ઘરે પૂરતા પ્રમાણમાં શુદ્ધ પાણી મળે તે માટે સુરેન્દ્રનગર, અમરેલી અને ભાવનગરમાં રૂપિયા 300 કરોડના પાણી પુરવઠાના પ્રજાલક્ષી કામોનું થઈ રહ્યું છે ખાતમુહૂર્ત. ડબલ એન્જિનની સરકારમાં ભારત સરકારના વિવિધ મંત્રાલયો દ્વારા ગુજરાતના વિકાસને અપાઈ રહી છે તીવ્ર રફતાર. ભારત સરકાર દ્વારા કચ્છ ખાતે સોલર પાર્ક, ટ્રાન્સમિશન નેટવર્ક અને રિન્યુએબલ એનર્જી પાર્કના વિવિધ પ્રકલ્પો માટે રૂપિયા 16,300 કરોડના પ્રોજેક્ટોનું થઈ રહ્યું છે લોકાર્પણ તથા ખાતમુહૂર્ત. ન્યૂ મુન્દ્રાથી પાનીપત માટેની રૂપિયા 9,000 કરોડની પાઇપલાઇનનું થઈ રહ્યું છે ખાતમુહૂર્ત. રૂપિયા 3,900 કરોડના ખર્ચે ફોર લેનિંગ થયેલ ભાવનગરના 2 નેશનલ હાઈવેનું થઈ રહ્યું છે લોકાર્પણ અને 6 લેનિંગનું ખાતમુહૂર્ત. સાથે કચ્છના સોલ્ટ જંકશન પર રૂપિયા 270 કરોડના ખર્ચે તૈયાર થયેલ ઇન્ટરચેન્જ કમ રોડ ઓવરબ્રિજનું થઈ રહ્યું છે લોકાર્પણ.
રૂપિયા 2110 કરોડના ખર્ચે રાજ્યના વિવિધ જિલ્લાઓમાં નવી રેલવે લાઇન, ઇલેક્ટ્રિફિકેશન અને ડબલિંગના કાર્યોનું થઈ રહ્યું છે લોકાર્પણ અને ખાતમુહૂર્ત. આમ આજ રોજ ગુજરાત અને દેશને માનનીય પ્રધાનમંત્રી શ્રીના વરદ હસ્તે પ્રાપ્ત થઈ છે રૂપિયા 48,000 કરોડથી વધુના વિવિધ વિકાસ કાર્યોની અનોખી ભેટ. સંકલ્પોથી સિદ્ધિ તરફ અગ્રેસર ગુજરાત, વિકસિત ભારત, વિકસિત ગુજરાત.